પોરબંદરના જંત્રીના દર વધારા સામે રિયલ એસ્ટેટ એજન્ટો દ્વારા વાંધા અરજી રજૂ કરીને કલેક્ટરને પણ આવેદન પાઠવ્યું છે. પોરબંદરમાં જંત્રીના દર વધતા જમીન મકાન ક્ષેત્રે મંદી આવી ગઈ છે અને જંત્રીના નવા ભાવ મુજબ તો મકાન લે વેચ શક્ય જ નથી. આથી આજે રિયલ એસ્ટેટ બ્રોકર દ્વારા આ અંગે વાંધા અરજી રજૂ કરી કલેક્ટરને પણ આવેદન પાઠવ્યું હતું, જેમાં આ જંત્રી દર વધારો પરત ખેંચવા માંગ કરી હતી. રજૂઆતમાં જણાવ્યું છે કે નવા દરને કારણે મિલકતના ભાવ 2થી 3 ગણા થશે. હાલ મૂળ જે બજાર ભાવ છે તેના કરતાં જંત્રી દર બમણા છે. આથી આ ભાવ પ્રમાણે મિલકતની લે વેચ શક્ય જ નથી. જંત્રીના દરમાં પણ છબરડા જોવા મળે છે. અગાઉ બિનખેતી થતા હતા તે સર્વે નંબરનો તેમાં ઉલ્લેખ જ નથી. એક તરફ ઘણા સમયથી જમીન મકાનમાં મંદીનો માહોલ છે, ત્યારે જંત્રીના ભાવ વધતા હવે પડિયા પાર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અવાસ્તવિક જંત્રી દર હોવાને કારણે મિલકતની વાસ્તવિક કિંમત કરતાં વધુ આકારણી થતી હોવાને કારણે ખરીદનારે અનુસૂચિત સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે અને વેચાણ આપનારને જે રકમ મળેલ નથી તેના પર દસ્તાવેજ આધારે ઇન્કમટેક્સ અને કેપિટલ ગેઇન ટેક્સ જેવી રકમ ખોટી રીતે ભરવા પડે છે. ઇન્કમ ટેક્સની કાયદાની જોગવાઈ મુજબ જે રકમ પર સ્ટેમ્પ ડ્યુટી ભરેલ હોય તે જ ખરીદ વેચાણ કિંમત ગણવામાં આવે છે. ડબલ થયેલ જંત્રીના ભાવો સુસંગત નથી. જૂના ફ્લેટના બજાર ભાવથી ખૂબ વધુ જંત્રી દરો લાગુ પડે છે, જેથી ખરીદ વેચાણ લગભગ બંધ થયેલ છે. અનેક વિસ્તારમાં કોમર્શિયલ દુકાનોમાં પહેલા માળ ઉપર જે વાસ્તવિક ભાવો છે તેનાથી વધુ જંત્રી દરો નક્કી થયેલા છે, જેમાં સુધારો કરવો અનિવાર્ય છે. બજાર કિંમત અંગેના જંત્રી દરોમાં કોઈ સાયન્ટિફિક મેથડ મુજબ વેલ્યુએશન થયેલ નથી. છેલ્લા વર્ષોમાં થયેલ દસ્તાવેજોની એવરેજ વેલ્યુ ધ્યાને લેવાયેલ નથી. પ્લોટ કે મિલકતના લોકેશનનો યોગ્ય પદ્ધતિથી અભ્યાસ થયેલ નથી અને આવા અણઘડત નિર્ણયને કારણે અનેક લોકોનું ઘરના ઘરનું સ્વપ્ન ડહોળાઈ રહેલ છે. ઘણા કિસ્સાઓમાં જંત્રી દર હાલની બજાર વાસ્તવિક સ્થિતિથી ઘણા વધુ છે, જ્યારે જંત્રી વૈજ્ઞાનિક રીતે તૈયાર કરેલી હોવાનું જણાતું નથી. આ જંત્રીના અમલથી સરવારે ખેડૂત, મિલકત ખરીદનાર, પ્રજાજનો અને વિકાસકર્તા ઉપર ભારણ વધતા વિકાસની ગતિ અવરોધાશે. હાલમાં જાહેર કરાયેલા સૂચિત જંત્રીના દરમાં થયેલ વધારો અત્યંત ઊંચો છે અને રિયલ એસ્ટેટ ક્ષેત્રે પણ તે ગંભીર અસર કરી શકે છે. જંત્રીના દરોમાં તાજેતરમાં સૂચિત ફેરફારોની દરખાસ્તો ખેડૂતો, ઘર ખરીદનાર વર્ગ અને રિયલ એસ્ટેટ સેક્ટરમાં ખૂબ ચિંતા વધારી છે. જ્યારે આ દરોમાં વધારો કરવો એ જમીનના વધુ સારા મૂલ્યાંકન માટે જરૂરી છે, પરંતુ દરોમાં અતિશય વધારો કરવાથી લોકો માટે નાણાકીય અને આર્થિક પડકારોનો સામનો થઈ શકે છે.
આ દર યથાવત રહ્યા તો રિયલ એસ્ટેટનું માર્કેટ પડી ભાંગશે. આથી આજે 33 રિયલ એસ્ટેટ દ્વારા જંત્રી દર સામે વાંધા અરજી પણ રજૂ કરાઈ છે. જંત્રીના દરને લઈને હાલ મકાન, દુકાન સહિતની મિલકતની લે વેચ અટકી ગઈ છે. જે ફ્લેટનો બજાર ભાવ 15 લાખ છે તે ફ્લેટનો જંત્રી દર 30 લાખ છે. આ ભાવે લેતી દેતી કઈ રીતે કરવી? આ ઉઘાડી લૂંટ સમાન છે. વિસ્તારોનો કોઈપણ જાતના સર્વે કર્યા વગર જ ભાવ વધારો જાહેર કરાયો છે. આથી અન્યાયી એવો આ ભાવ વધારો પરત ખેંચવા રજૂઆતમાં જણાવ્યું છે. આવેદન પાઠવવામાં મોટી સંખ્યામાં રિયલ એસ્ટેટ એજન્ટ જોડાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ અમિત નાથાલાલ ખોડા છે ને અમે બધા જમીન મકાન લે વેચના બધા વેપારી ભાઈઓ અહીંયા કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર દેવા આવ્યા છે. હાલ જંત્રીનો ભાવ અસખ્ય વધારો છે ને એ છતાં પણ સરકાર હજી પણ જંત્રીનો ભાવ વધારવા માગે છે, તો શું આ પબ્લિકને કઈ રીતના અત્યારે આમાં રહેવું, મકાન ખરીદી કરવું કે વેચવું એ કંઈ સમજણ નથી પડતી. કારણ કે આજ બજાર ભાવ કરતાં જંત્રીનો ભાવ વધારે છે, તો આજ લેતી દેતી કઈ રીતના લેવાવાળો અથવા વેચવાવાળો કરી શકે? નકર જો આવો જ જંત્રીનો ભાવ વધારો રહે તો આના કરતાં તો સરકારે સંભાળી લેવા જોઈએ. કારણ કે પબ્લિક અત્યારના સાવ કંટાળી ગઈ છે અને અત્યારના ખરેખર આ સરકારની ઉઘાડી લૂંટ છે અને આ લૂંટ હકીકતે અત્યારે પબ્લિક સહન કરી શકે એમ નથી. આ છેલ્લા 5 વર્ષથી આ જમીન બજારનો ધંધો સરકારે જંત્રી વધારીને ઠપ કરી દીધો છે અને આજ સરકારને પણ તિજોરીમાં નુકસાની છે. તો આ હકીકતે યોગ્ય કાર્યવાહી કરવી જરૂરી છે. 10-15 લાખ રૂપિયાના ફ્લેટના બજાર ભાવ હોય ને સરકારના ચોપડે 30 લાખ રૂપિયા હોય તો કઈ રીતના આમાં લેતી દેતી કરે? તો આજ અમે બધા લોકો ભાઈઓ સરકારને અમે વિનંતી કરીએ કે આની યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી છે.
હાલ સરકારશ્રી દ્વારા જે નવા જંત્રીના ભાવ જાહેર કરેલ છે એ જોતાં અત્યારે પોરબંદરની બજારની જે મૂળ પરિસ્થિતિ છે એનાથી 2થી 3 ગણા વધારે ભાવો છે. ઉદાહરણ તરીકે કોઈપણ વ્યક્તિએ જૂનું 5 લાખ રૂપિયાનું કોઈપણ મિલકત ખરીદી કરી હોય તો એ મિલકતના અત્યારે 40 લાખ રૂપિયા જેવી કિંમત થાય છે. તો આ લોકોને એક તો ટેક્સનો એવડો માર આવે, કારણ કે એની જે મૂળ કિંમત છે એટલી કિંમત તો ટેક્સમાં વહી જાય છે, તો એના હાથમાં કોઈ કિંમત કોઈ બચતી જ નથી. પછી નવા જે આ જંત્રીના ભાવ છે એમાં મોટા સબરડા એવા છે કે જે જૂના 2016 પહેલાંના બિનખેતી થયેલા છે, એ સર્વે નંબરનો ક્યાંય ઉલ્લેખ જ કરેલો નથી, તો એનું શું કરવાનું? એનું અત્યારની પરિસ્થિતિ એવી છે કે જે ઊંચા ભાવ હોય તે લેવા, તો જે મૂળ કિંમત છે એનાથી તો આ ભાવ છે એ 4 ગણા વધારે છે, તો આમાં કઈ રીતના દસ્તાવેજ કરવું છે? પોરબંદર એક તો મંદીના માહોલમાં અત્યારના જીવે છે ને આ પરિસ્થિતિ એવી છે કે પડિયા ઉપર પાટું લાગ્યા જેવું પરિસ્થિતિ છે. તો આના હિસાબે પોરબંદરની આખી રિયલ એસ્ટેટ માર્કેટ પડી ભાંગશે. તો આમાં વહેલી તકે સરકારે નિર્ણય લઈ અને સુધારો કરી અને પ્રજાના હિતમાં યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ. આજે અમારે રિયલ એસ્ટેટ એજન્ટ બધા મિત્રો દ્વારા 21 વ્યક્તિઓ જેટલા છે એના દ્વારા આજે કલેક્ટર ઓફિસમાં આ બાબતે અમે સુધારા કરવા માટે થઈને એક અરજી આપેલી છે.